હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? હું છું મિસ્ટર કે કે અને સ્વાગત કરું છું મારી YouTube channel Learning with Mister K K ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આલ્કોહોલ, ફિનોલ અને ઇથર સંયોજનોના આજે આપણે આઠમા ભાગની અંદર આવી ગયા છીએ અને આજે આપણે શીખવાનું છે બોર્ડની અંદર પૂછાતો વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, ઇથરનું વિલિયમસન સંશ્લેષણ. ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. જો વિદ્યાર્થી મિત્રો, ઇથર સંયોજનોનું વિલિયમસન સંશ્લેષણ વિદ્યાર્થી મિત્રો ત્રણ ગુણમાં, ચાર ગુણમાં મોસ્ટ મોસ્ટ અને મોસ્ટ આઈએમપી કહી શકાય એવો ક્વેશ્ચન છે, એ પૂછી શકે છે. રેડી? ઓકે. તો ઇથર સંયોજનનું જે વિલિયમસન સંશ્લેષણ છે એમાં શું હોય, પ્રક્રિયા કોની સાથે કરવાની હોય? જનરલી આ જે ઇથરનું વિલિયમસન સંશ્લેષણ છે એ સંમિત અને અસંમિત એવા બંને ઇથર આ પ્રક્રિયાથી બનાવી શકાય છે. સંમિત કોને કહેવાય? તો કે ઓક્સિજન હોય, એની બંને બાજુ સરખા આલ્કાઇલ શૃંખલા જોડેલું હોય તો એ સંમિત કહેવાય. એક એક પ્રોપેન હોય અને એક બ્યુટેન હોય તો એ જુદી જુદી આલ્કાઇલ શૃંખલા ઓક્સિજન સાથે જોડાયેલ છે તો એ કેવું કહેવાય? અસંમિત. એટલે આવા બંને પ્રકારના ઇથર સંયોજનો આ પ્રક્રિયાથી બનાવી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, પ્રક્રિયા કઈ રીતે કરવાની એની થોડીક પ્રોસેસ આપણે વાત કરીએ. પ્રોસેસમાં આલ્કાઇલ હેલાઇડની, જોજો સમજજો, આલ્કાઇલ હેલાઇડની સોડિયમ આલ્કોક્સાઇડ સાથે પ્રક્રિયા કરવામાં આવે ને ત્યારે આ પ્રકારનો ઇથર સંયોજનથી બની જાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને એ પણ ખાસ ધ્યાન રાખવાનું કે અહીંયા આલ્કાઇલ હેલાઇડ છે એ તમારે પ્રાથમિક આલ્કાઇલ હેલાઇડ જ લેવાનો છે, તો અને તો જ ઇથર સંયોજનો બનશે. જો તમે આલ્કાઇલ હેલાઇડ તરીકે દ્વિતીયક કે તૃતીયક હેલાઇડ લીધો તો નિપજ ઇથર બનતી નથી, પરંતુ આલ્કિન નિપજ બને છે. આમ થવાનું કારણ છે એ વિસ્થાપન અને વિલોપન પ્રક્રિયા વચ્ચે સ્પર્ધા થાય છે, કારણ કે આપણો આલ્કા આલ્કોક્સાઇડ આયન છે એ બેઝ તરીકે પણ વર્તે છે અને સાથે સાથે કેન્દ્ર અનુરાગી પ્રક્રિયક તરીકે પણ વર્તે છે. તમે આના પહેલાના લેક્ચરમાં જોયું છે કે ભાઈ ઇથર સંયોજનોનું આલ્કોહોલમાંથી બનાવટ કરો છો ત્યારે તમારે લેવામાં આવતો આલ્કોહોલ છે એ હંમેશા પ્રાથમિક જ લેવો પડે. જો દ્વિતીયક અને તૃતીયક આલ્કોહોલ લ્યો તો ત્યાં પણ આલ્કિન નિપજ બનતું હતું. યાદ રાખજો, જો આલ્કોહોલમાંથી બનાવટ કરવાની કહે તો પ્રાથમિક આલ્કોહોલ લેવામાં આવે તો જ ઇથર બને, અને જો વિલિયમસન સંશ્લેષણની વાત આવે તો પ્રાથમિક હેલાઇડ લ્યો તો જ ઇથર સંયોજન બને છે. ત્યાં દ્વિતીયક તૃતીયક આલ્કિન બનાવી દઈએ, અહીંયા દ્વિતીયક તૃતીયક આલ્કાઇલ હેલાઇડ આલ્કિન બનાવી દે છે. એટલે આ જે મેઇન ડિફરન્સ છે એ ધ્યાન રાખજો, ઘણા ખરાને કન્ફ્યુઝન થાય છે. ઓકે, ચાલો જોઈએ.
આ આલ્કાઇલ હેલાઇડ આલ્કાઇલ હેલાઇડ સંયોજનોની સોડિયમ આલ્કોક્સાઇડ પ્રક્રિયા સોડિયમ આલ્કોક્સાઇડ સાથે પ્રક્રિયા કરવાથી ઇથર બને છે. આને કહેવાય ઇથર વિલિયમસન સંશ્લેષણ. વિદ્યાર્થી મિત્રો, અહીં મેં જનરલી આલ્કાઇલ હેલાઇડ લીધો છે તમારી પાસે. આર એક્સ એટલે શું થાય? Alkyl halide. Ready? એની સોડિયમ આલ્કોક્સાઇડ, આ આ તમે કોઈ પણ લખી શકો, C H three C H two C two H five, બરાબર? એટલે આ આ જે આખો આખો સંયોજન છે એને કહેવાય આ સોડિયમનો આલ્કોક્સાઇડ, બરાબર? એની સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે આ X અને Na બંને જોડાઈ જાય અને N X બનાવી દે. આ R અને R એની વચ્ચે oxygen, R O R R O R, ether સંયોજન બની જાય છે. વિદ્યાર્થી મિત્રો, આ રીતે ઇથર બને છે. અહીં યાદ રાખજો, આ પદ્ધતિથી પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક ઇથર પણ બનાવી શકે. ત્રણે ત્રણ પ્રકારના ઇથર સંયોજનો તમે બનાવી શકો છો. ઓકે, નોંધ, આ ખાસ ધ્યાન રાખજો, આ પ્રક્રિયામાં પ્રાથમિક આલ્કાઇલ હેલાઇડ જ લેવાનો, અન્ય દ્વિતીયક કે તૃતીયક હેલાઇડ સાથે ઇથર બનતો નથી. કેમ બનતો નથી મેં તમને અગાઉ જણાવ્યું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો એ મેં તમને જનરલ પ્રક્રિયા કરીને બતાવ્યા છે. અહીંયા મેં તૃતીયક આલ્કાઇલ હેલાઇડ લીધો છે. શું છે? તૃતીયક આલ્કાઇલ હેલાઇડ. રેડી? એની પ્રાથમિક આલ્કાઇલ, સોરી, આ શું છે? તૃતીયક આલ્કોક્સાઇડ છે, આલ્કોક્સાઇડ. આ શું છે? પ્રાથમિક આલ્કાઇલ હેલાઇડ. તો આમાંથી સોડિયમ અને આમાંથી Br, NaBr છૂટું પડી ગયું અને આ C H three છે સીધો અહીંયા આવીને જોડાય છે. રેડી? અને આ જે ઘટક બન્યો તમારો તૃતીયક આલ્કોક્સાઇડ હતો, એની પ્રાથમિક હેલાઇડ સાથે પ્રક્રિયા કરી એટલે ઇથર સંયોજન બન્યું. હવે આનાથી ઉલટું કરીએ તો આ જે આલ્કોક્સાઇડ છે એની જગ્યાએ આપણે આલ્કાઇલ હેલાઇડ લઈએ તો હવે અહીંયા હું C H three, આ જે O H છે, O N છે ને C H three લઈ લો, ચાલો, મતલબ આલ્કાઇલ હેલાઇડ લઈ લો, એટલે કે Br લઈ લીધું, બરાબર? હવે એની જગ્યાએ જે આ આલ્કાઇલ હેલાઇડ પ્રાથમિક હતું ને આપણે આલ્કોક્સાઇડ લીધો. રેડી? ફેર હું આ આમાંથી Br અને Na તો જોડાય અને NaBr તો છૂટું પાડે જ, પણ થાય કેવું, આ સંયોજન જે આ C H three છે એમાંથી એક હાઇડ્રોજન દૂર થઈ એ આ O સાથે જોડાઈ જાય અને C H three O અને અહીંથી એક H, એટલે કે મિથેનોલ સંયોજન C H three O H બનાવી દે છે. અને આની એક સંયોજકતા ઘટી એટલે બંને વચ્ચે આવી જાય ડબલ બોન્ડ, એટલે એના વચ્ચે આવી જાય double bond. Ready? Two methyl propane નિપજ બને છે. તો જો તમે તૃતીયક હેલાઇડ લીધો તો પ્રક્રિયા નિપજ તરીકે આલ્કીન મળે છે. એટલે ખાસ ધ્યાન રાખજો, ઇથરનું વિલિયમસન સંશ્લેષણ છે એની અંદર આ પ્રક્રિયા કઈ રીતે થાય છે. તમે ફિનોલ સાથે પ્રક્રિયા કરો તો ફિનોલ સાથે પણ આ રીતે પ્રક્રિયા થઈ શકે છે. તો ત્યાં તમારે તમારે એનો ફિનોક્સાઇડ આયન છે એ લેવો પડે. બાકી એ ફિનોલ સાથે પણ પ્રક્રિયા કરી શકે છે. તમે જેમ આ આલ્કાઇલ હેલાઇડ લીધો હતો, બરાબર, અહીંયા તમે તમે આલ્કોક્સાઇડ લીધું, ના તમારે ફિનોક્સાઇડ લેવાનું, બરાબર? અહીંયા તમે કોઈ ઘટક લઈ લો આલ્કાઇલ હેલાઇડ, અને અહીંયા તમારે શું લેવાનું? સોડિયમ સોડિયમ ફિનોક્સાઇડ, અને એમાંથી પણ તમે ઇથર સંયોજનો છે એ બનાવી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, આવો એના જોઈએ ભૌતિક ગુણધર્મો.
ચાલો વિદ્યાર્થી મિત્રો, ઇથર સંયોજનો છે એના આપણે ભૌતિક ગુણધર્મની ચર્ચા કરીએ. વિદ્યાર્થી મિત્રો, જે ઇથર સંયોજનો છે એ ધ્રુવીય, એની વચ્ચે જે કાર્બન અને ઓક્સિજન C O અને C, બરાબર, R O R, A જે C એટલે કે R અને O વચ્ચેનો બંધ છે એ ધ્રુવીય હોય છે, એના કારણે એ દ્વિધ્રુવી ચાક માત્રા ધરાવે છે. બીજું કે ભાઈ ઇથર સંયોજનો છે એ એના સમાન અણ્વિદળ ધરાવતા પરમાણુ સાથે એના ઉત્કલન બિંદુનો ક્રમ આપણે જોઈએ તો ઇથર સંયોજનો છે એ આલ્કોહોલ કરતા નીચા ગલન બિંદુ ધરાવે છે અને ઇથર કરતા નીચા ગલન બિંદુ આલ્કેન સંયોજનો ધરાવે છે. આપણને એટલી તો ખ્યાલ જ છે, કોઈ પણ વસ્તુ હોય, ગમે એ ઘટક હોય, એનું અણુભાર વધશે એનો એમ એમ એનું ઉત્કલન બિંદુ તો વધવાનું જ છે. પરંતુ અહીંયા સરખામણી કરીએ છીએ આલ્કેન, ઇથર અને આલ્કોહોલ, આ ત્રણ. એમાં આલ્કેન કરતા ઇથરનું ઉત્કલન બિંદુ વધારે છે અને ઇથર કરતા આલ્કોહોલનું ઉત્કલન બિંદુ વધારે છે. એનું રીઝન એ છે, આલ્કોહોલમાં હાઇડ્રોજન બંધ છે એ બને છે, ઇથરમાં બનતો નથી અને આલ્કેનમાં પણ બનતો નથી. એના કારણે એ ઘટકો છે એ આલ્કોહોલ કરતા ઊંચા ગલન બિંદુ કે ઉત્કલન બિંદુ ધરાવતા નથી. જો ધ્યાન, ઇથર સંયોજનો ધ્રુવીય હોય છે અને દ્વિધ્રુવી ચાક માત્રા ધરાવે છે. ઉત્કલન બિંદુ અણુભાર વધે તેમ ઉત્કલન બિંદુ વધે છે. અહીંયા તમે ક્રમ આપે તો આલ્કેન કરતા ઇથેનનું ઉત્કલન બિંદુ વધારે હોય અને ઇથર કરતા આલ્કોહોલનું ઉત્કલન બિંદુ વધારે. આગળ જોઈએ તો આલ્કોહોલ કરતા ફિનોલનું ઉત્કલન બિંદુ વધારે હોય, એના ફિનોલ કરતા એસિડનું આલ્ડીહાઇડનું ઉત્કલન બિંદુ વધારે હોય. એ આપણે આગળ આવશે ત્યારે ભણશું. આલ્ડીહાઇડ કરતા એસિડનું ઉત્કલન બિંદુ વધારે હોય, આવશે ત્યારે વધારે ભણશું. ઓકે, ટૂંકમાં અત્યારે અહીંયા આપણે ભણવા માટે આ ત્રણ ઘટકનો ક્રમ યાદ રાખવાનો છે. ઓકે, એની જગ્યાએ જોઈએ ને સમાન અણુભાર ધરાવતા ઘટકો લીધે એન પેન્ટેન છે, ઇથોક્સી ઇથેન છે અને બ્યુટેન વન ઓલ છે. તો આ ત્રણ પૈકી આ રીતનો ક્રમ છે. બ્યુટેન વન ઓલનું ઉત્કલન બિંદુ સૌથી વધારે છે, એનાથી ઓછું ઇથોક્સી ઇથેન અને સૌથી ઓછું એન પેન્ટેનની વાત છે. ઓકે, દ્રાવ્યતાની વાત કરીએ તો ઇથર સંયોજનો છે પાણીમાં દ્રાવ્ય છે. જેમ આલ્કોહોલ સંયોજનો પણ પાણીમાં દ્રાવ્ય છે, એમ ઇથર સંયોજનો પણ પાણીમાં દ્રાવ્ય છે. દ્રાવ્યતાની વાત કરીએ તો આલ્કોહોલ છે એ ઇથર સાથે સો એમએલ પાણીમાં કેટલો દ્રાવ્ય થાય છે એનું રેન્જ છે તમને આપી છે. ઇથર સંયોજનો સાત પોઈન્ટ પાંચ જેટલું ગ્રામ દ્રાવ્ય થાય એ સમયે ઇથેનોલ છે, સોરી આપણે કોઈ આલ્કોહોલ છે એ નવ ગ્રામ જેટલો દ્રાવ્ય થાય છે. તો ઇથેનોલ કરતા આલ્કોહોલની દ્રાવ્યતા પણ કેવી થાય? વધારે. ટૂંકમાં ઇથેનોલ અને આલ્કોહોલ છે, સોરી ઇથર અને આલ્કોહોલ છે એ પાણીમાં દ્રાવ્ય છે. આગળ વાત કરીએ તો જે ઇથર સંયોજનો પાણીમાં શા માટે દ્રાવ્ય છે એની વાત તમને કરીએ તો ઇથર સંયોજનો પાણી સાથે હાઇડ્રોજન બંધ બનાવે છે, એના કારણે પાણીમાં દ્રાવ્ય છે. કારણની વાત કરું તો અહીં તમને તો આ ઇથર સંયોજનો છે એમાં રહેલા ઓક્સિજનના અબંધકારક ઇલેક્ટ્રોન પાણીમાં રહેલા હાઇડ્રોજન સાથે હાઇડ્રોજન બંધ બનાવે છે, એના કારણે એ પાણીમાં કેવું હોય છે? દ્રાવ્ય હોય છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે એના ભૌતિક ગુણધર્મો જોયા. ચાલો જોઈએ એના રાસાયણિક ગુણધર્મો.
ચાલો ચાલો વિદ્યાર્થી મિત્રો, ફિનોલ છે, ઇથર સંયોજનો છે એની આપણે રાસાયણિક પ્રક્રિયાઓ જોવાની છે. અને મોટાભાગે ફિનોલ સોરી ઇથર સંયોજનો છે એની સી અને ઓ વચ્ચેનો બંધ છે એ તૂટે છે અને શું બને છે એ આપણે શીખવાનું છે. ઇથર સંયોજનો છે એ આલ્કા હાઇડ્રોજન હેલાઇડ સાથે, હાઇડ્રોજન હેલાઇડ એટલે કે H X, X તરીકે તમે કોઈ પણ લઈ શકો, ક્લોરીન, બ્રોમિન, આયોડિન, H X સાથે પ્રક્રિયા કરીને આલ્કાઇલ હેલાઇડ છે એ બનાવે છે. કઈ રીતે બનાવે છે આવો શીખીએ. ચાલો, જો આ ઇથર સંયોજન છે એની હાઇડ્રોજન હેલાઇડ સાથે પ્રક્રિયા તમે કરી એટલે થાય શું? આની સાથે આ બંધ છે એ તૂટે, આર છે અને આ એક્સ સાથે જોડાઈ જાય અને આ એસ છે એ અહીંયા જોડાઈ જાય, એટલે આર ઓ એચ અને આર એક્સ પેલા સ્ટેજમાં બને. ફરીથી જે આ આલ્કોહોલ જે બન્યો છે એ વધારાના બીજા પાત્રની અંદર રહેલો એચ એક્સ હજી પડ્યો હોય એની સાથે પ્રક્રિયા કરી અહીંયાથી ઓએચ અને અહીંયાથી H, S two O અણુ દૂર થઈ જાય અને આર સાથે એક્સ જોડાય અને આર એક્સ છે એ બનાવે છે. આર એક્સ એટલે આલ્કાઇલ હેલાઇડ છે એ બનાવે છે. ટૂંકમાં ઇથર સંયોજનો હાઇડ્રોજન હેલાઇડ સાથે પ્રક્રિયા કરી આલ્કાઇલ હેલાઇડ બનાવે છે. ઓકે, એવી રીતે કોઈ પણ બેન્ઝીન રિંગ ધરાવતો ઇથર સંયોજન હોય તો એની પ્રક્રિયા હાઇડ્રોજન હેલાઇડ સાથે થાય તો તમને ખ્યાલ જ છે, અહીંયાથી આ આર અને અહીંયાથી એક એસ, આર એક્સ એટલે આલ્કાઇલ હેલાઇડ બની ગયો. આ એચ સીધો અહીંયા જોડાય એટલે શું બની જાય? ફિનોલ સંયોજન છે એ બને છે. વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રક્રિયા છે એનાથી તમે સંમિત અને અસંમિત સંયોજનો છે એ બંને ઇથર હોય, આવા સંમિત હોય કે અસંમિત, બંને ઇથર સંયોજનો આ પ્રક્રિયા મુજબ જ તૂટે છે અને આલ્કાઇલ હેલાઇડ છે એ બનાવે છે. ઓકે, હાઇડ્રોજન હેલાઇડની પ્રક્રિયાનો ક્રમ જોઈએ. એચ એક્સ લીધું ને જનરલી, તો એમાં સૌથી ઝડપી પ્રક્રિયા કયો હાઇડ્રોજન હેલાઇડ આપે છે? તો યાદ રાખજો ક્રમ કે H I hydrogen iodide, H I સૌથી ઝડપી પ્રક્રિયા આપે છે, Br એનાથી ઓછું એટલે કે H B R ઓછું અને સૌથી ઓછું H C L. આનું રીજન કદ મોટું છે એટલે સરળતાથી આઈ છે આની અંદર દાખલ થઈ શકે, એટલે એ બંધ છે. આ H અને આઈ વચ્ચેનો બંધ છે અહીંયા સરળતાથી તૂટે છે, જ્યારે અન્યમાં છે એ કદ નાનું છે એટલે બંધ છે જબરદસ્ત સંકળાયેલો એટલે જરા સરળતાથી તૂટે નહીં, માટે આયોડિન અહીંયા સરળતાથી તૂટી અને જોડી શકે છે, એટલા માટે એનો ક્રમ છે સૌથી વધારે છે, એટલા માટે આયોડિન છે ઝડપથી પ્રક્રિયા કરે છે. એવું જરૂર નથી કે સાહેબ અહીંયા પ્રાથમિક ઇથર હોય તો જ તે સંયોજન બનાવી શકાય, સોરી પ્રાથમિક આલ્કાઇલ હેલાઇડ જ બનાવી શકાય આરએક્સ. તમે દ્વિતીયક તૃતીયક કોઈ પણ છે બનાવી શકો છો. જો અહીં ઉદાહરણ તમને આપ્યું છે, મેં તૃતીયક ઇથર તૃતીયક હેલાઇડ બનાવવા માટે આ પ્રકારનો ઘટક લીધો છે, બરાબર. હવે એની અંદર જે હાઇડ્રોજન હેલાઇડ સાથે પ્રક્રિયા કરાવી અને સીધું તમને ખ્યાલ છે શું થશે, અહીંયાથી આ બંધ તૂટી જાય.
બંધ તૂટી જાય. C H three O છે, અહીંયાથી H અહીંયા સાથે જોડાઈ ગયો, C H three O H. અને શું છૂટું પડશે? અહીંયા આયોડિન આવીને જોડાઈ જાય એટલે C H three C H three C H three C સાથે R. આ બની ગયું. કયો હેલાઇડ છે? તૃતીયક હેલાઇડ છે. કેમ તૃતીયક હેલાઇડ છે? કાર્બન જેની સાથે આયોડિન જોડાણું એ અન્ય ત્રણ કાર્બન સાથે જોડાણું, મતલબ તૃતીયક હેલાઇડ. તો આવી રીતે જે ફિનાઇલ સંયોજન છે, ફિનોલ સંયોજન, આપણે એની અંદર વાત કરી એનિસોલ. એનિસોલ એટલે શું થાય? એનું સ્ટ્રક્ચર C ઉપર આવશે O C H three. આ બંધ તૂટે ને જ્યારે આ આ જ્યારે પ્રક્રિયા કરે, આની વચ્ચેનો બંધ, આ C અને O H નો બંધ, આ આ બંધ તૂટે. રેડી? આ C અને O H વચ્ચેનો આ બંધ તૂટે ત્યારે અહીંયા આપણે પ્રક્રિયા કરાવવાની છે H I સાથે. રેડી? તો થાય શું? આ C H three સાથે I જોડાઈ જાય એટલે બને શું? C H three I, અને H અહીંયા આવીને જોડાઈ જાય એટલે શું બની જાય? ફિનોલ સંયોજન છે એ બની જાય છે. રેડી? તો આ પ્રકારનું જે અહીંયા સંયોજન છે ને, આ કાર્બન છે S P two સંકરણ ધરાવે છે, એટલા માટે એ આગળ છે પ્રક્રિયા કરીને આ બંધ છે એ તૂટશે ને. મતલબ ટૂંકમાં આ વચ્ચેનો, આ O અને C વચ્ચેનો બંધ છે તૂટે નહીં. ખૂબ જ પ્રબળ, કારણ કે આ ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ જોડાય એટલે માટે બંધ કેવો છે? ખૂબ પ્રબળ હોય, એટલા માટે તોડવો મુશ્કેલ પડે. અને સાથે સાથે એનું સંકરણ પણ કેવું છે? S P two છે કાર્બન, એટલા માટે એની ટકાવારી વધારે છે, માટે એ બંધ કેવો છે? પ્રબળથી જકડાયેલો હોય છે, માટે એ તોડી શકાય નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આ છે ફિનોલની રાસાયણિક, સોરી, ઇથરની રાસાયણિક પ્રક્રિયાઓ. એની આમાં આપણે હમણાં જોઈએ, આને કહેવાય એનિસોલ. એનિસોલની અમુક પ્રક્રિયાઓ છે, આપણે ફ્રીડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન છે, એસાઇલેશન, એ આપણે જોવાની છે. આવો જાણીએ વિદ્યાર્થી મિત્રો, એનિસોલની ફ્રીડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન, નાઇટ્રેશન અને સલ્ફોનેશન પ્રક્રિયા છે એ ચાર ગુણમાં તમને પૂછી શકે છે. એટલે મોસ્ટ તમારા માટે અગત્યનો કહી શકાય ક્વેશ્ચન એવો પણ આ ક્વેશ્ચન છે, એટલે કે ખૂબ જ પૂછી શકે અને પૂછાઈ ગયેલો પણ ક્વેશ્ચન છે એવો ક્વેશ્ચન આ છે. પ્રશ્ન એવો હોય કે ભાઈ, એનિસોલની ફ્રીડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન અને એસાઇલેશન પ્રક્રિયા જણાવો, હેલોજનેશન પ્રક્રિયા જણાવો, નાઇટ્રેશન પ્રક્રિયા જણાવો. બે ગુણમાં પણ પૂછી શકે, ચાર ગુણમાં પૂછે તો ચાર ચાર લખવાની, બે ગુણમાં પૂછે તો બે લખવાની, જે પૂછે એ લખવાની. ઓકે, ચાલો, મેં અહીંયા એનિસોલ છે વચ્ચે લઈ લીધો, તમને ચાર સ્વરૂપે યાદ રાખી દઉં જેથી કરીને તમારી બધી એક સાથે યાદ રહી જાય. ઓકે, જો એનિસોલ છે, રેડી? એનિસોલ કોને કહેવાય? બેન્ઝીન રિંગ ઉપર O C H three હોય એને કહેવાય એનિસોલ. ઓકે, જ્યારે એનું હેલોજનેશન કરવામાં આવે, આ જે પ્રક્રિયા છે, શું કીધું મેં? ઇથેનોઇક એસિડની હેલોજિનેશન, હેલોજિનેશન છે, બરાબર? ઇથેનોઇક એસિડની B R two સાથે પ્રક્રિયા કરવાની કરવામાં આવે, ખ્યાલ આવે તમને? તો શું થાય?
અને એ પેલા કે ઇથર સંયોજનો છે ને ઓર્થો પેરા નિર્દેશક અસર દર્શાવે, મતલબ જે આવનારો ઘટક છે એ ઓર્થો અને પેરા, કાં તો ઓર્થો કાં તો પેરા સ્થાનમાં આવીને જોડાશે. હવે બીઆર છે એટલે ફોર બ્રોમો એનિસોલ અને ટુ બ્રોમો એનિસોલ અથવા તો પેરા બ્રોમો એનિસોલ કે ઓર્થો બ્રોમો એનિસોલ છે એ બને છે. જે પેરા નિપજ હોય હંમેશા તમારે કેવી હોય? મુખ્ય નિપજ હોય, અને બાકીની છે આની કેવી હોય? ગૌણ નિપજ તરીકે હોય છે. ઓકે, આ થઈ ગયું હેલોજિનેશન. યાદ રાખવાનું છે કે ભાઈ બીજા અને ચોથા ઉપર છે એ તમે જે ઘટક જે પ્રક્રિયા કરો એ ત્યાં આવીને જોડાશે. Is it clear? Okay. Anisole છે એની મિથાઇલ ક્લોરાઇડ, એટલે કે આપ તમે પ્રકાર પ્રક્રિયા કરો છો આલ્કાઇલેશન. કઈ કરો છો? આલ્કાઇલેશન. આલ્કાઇલેશન. તો આલ્કાઇલેશનમાં મિથાઇલ ક્લોરાઇડ લીધું તમે. હવે તો એમાંથી શું થાય? આ Cl છે અહીંયાથી આપણે બીજા અને ચોથા સ્થાન ઉપરથી લઈ અને એની સાથે H C L સ્વરૂપે દૂર થઈ જાય અને આ C H three સીધો અહીંયા અટેક કરે બીજા અને ચોથા સ્થાન ઉપર, એટલે બને શું? ટુ મિથોક્સી ટોલ્યુન અને ફોર મિથોક્સી ટોલ્યુન. એટલે કે આ જે સ્થાન છે ખાલી બેન્ઝીન ઉપર C H three હોય એને કહેવાય ટોલ્યુન. કયા સ્થાન ઉપર છે? અહીંથી ગણો તો એક, બે, ત્રણ અને ચાર. ફોર ઇથોક્સી ફોર મિથોક્સી ટોલ્યુન. અહીંથી ગણો તો એ બીજા સ્થાન ઉપર ટુ મિથોક્સી ટોલ્યુન બને છે. આ તમારી અલ્કાઇલેશન થઈ ગઈ. એસાઇલેશન પ્રક્રિયા કરવામાં આવે વિદ્યાર્થી મિત્રો, એસાઇલેશન, એસાઇલેશનમાં તમારે એસાઇલ હેલાઇડ તમારે લેવો પડે, બરોબર? તો C H three C O C L acyl halide લીધો. ઉદ્દીપક યાદ રાખજો, આમાં બંનેમાં નિર્જળ એલ્યુમિનિયમ ક્લોરાઇડ, નિર્જળ એલ્યુમિનિયમ ક્લોરાઇડ બંનેમાં આવશે. અહીંયા કાર્બન ડાયસલ્ફાઇડ એક્સ્ટ્રા છે. ઓકે, એ તમારે લખવું પડશે. જે તમને કન્ડિશન કીધી લખી જ દેવાની. ઓકે, તો આમાંથી Cl છે અને બાકીના બીજા અને ચોથા સ્થાન ઉપરથી એક H H આવી અને H C L નો બે અણુ દૂર થઈ જાય અને C O C H three બંને જગ્યાએ જોડાઈ જાય, બીજા ઉપર અને અહીંયા ચોથા ઉપર. તો આ જે તમારો ઘટક હોય બેન્ઝીન રિંગ ઉપર સાથે O C O C H three એને કહેવાય એસિટોફિનોન. તો અહીંથી નંબર આપો તો એક અને બે, ટુ મિથોક્સી એસિટોફિનોન, અને આ છે તમારું ચાર. અહીંથી નંબર આપશો તો સોરી ચાર, ત્રણ, બે, એક, બરાબર? અહીંથી નંબર આપો તો ફોર મિથોક્સી એસિટોફિનોન નું મિશ્રણ તમને મળે છે. એમાં જે પેરા હોય એ મુખ્ય ગણાય. નાઇટ્રેશનની વાત કરીએ તો સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ H N O three સાથે પ્રક્રિયા તમે કરો તો N O two સમૂહ જોડાય બીજા અને ચોથા સ્થાન ઉપર. જો બીજા અને ચોથા સ્થાન ઉપર ટુ નાઇટ્રો એનિસોલ અને ફોર નાઇટ્રો એનિસોલ. તો વિદ્યાર્થી મિત્રો, આજે ફ્રીડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન એસાઇલેશન પ્રક્રિયાઓ છે એનિસોલની તમારા માટે બહુ અગત્યની થઈ ગઈ અને ઘણીવાર પૂછી પણ છે અને પૂછાય છે પણ ખરી. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા એનિસોલની પ્રક્રિયા પૂરી, સાથે આ પાઠ છે આપણો આખે આખો છે એવું થઈ જાય છે, પૂરો થઈ જાય છે. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા બીજા અન્ય પાઠના વીડિયો પણ મેં મૂકી દીધેલા છે, તમે જોયા ના હોય તો તમે જોઈ પણ શકો. મારી ચેનલની વિઝિટ કરીને તમે એની અંદરથી બધા વીડિયો છે એ મેળવી શકો છો. હવે આપણે આના પછીનો પાઠ એટલે કે આલ્ડીહાઇડ, કીટોન અને કાર્બોક્સિલિક એસિડ છે એ સ્ટાર્ટ કરવાના છે. મળીશું આપણે એ લેક્ચરમાં, ત્યાં સુધી આવજો.